દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોમાતળાવ ખાતે આવેલ સંજીવની હોસ્પિટલમાં તબીબની બેદરકારીના આક્ષેપો સાથે પરિવારજનોનો હોબાળો. ડિલિવરી દરમિયાન ડોક્ટરની બેદરકારીને પગલે પહેલા પુત્રને બાદમાં માતાનો મૃત્યુ થયો હોવાના આક્ષેપો. હોસ્પિટલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે એસએસજી હોસ્પિટલમાં ગ્રામજનોએ કર્યા ધરણા. ન્યાયની ગુહાર સાથે પોલીસ મથકના સ્ટાફ પાસે સંજીવની હોસ્પિટલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા કરી અપીલ. ધૂમધકતા તાપમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ પીએમ રૂમ પર કર્યા ધરણા. જનતાની સાથે બાળકનું મૃત્યુ થતાં ડોક્ટરે ગંભીર બેદરકારી રાખી હોવાના પરિવારજનોના આક્ષેપો. ચાર દિવસ બાદ પ્રસૂતા માતા ભૂમિકા ભાલિયા, ભૂમિકાબેન ભાલિયાનું પણ નિપજ્યું મૃત્યુ. પ્રસૂતિ બાદ માતાને પુત્રને મોત નિપજતા ગ્રામજનોનો હોબાળો. ચાર ચાર દિવસ વીત્યા છતાંય કપુરાઈ પોલીસ દાખલ નહીં કર- કરતી હોવાના આક્ષેપો. ફરિયાદ હોસ્પિટલના દબાણ અને વશ થઈને પોલીસ ગુનો દાખલ નહીં કરતી હોવાના ગ્રામજનોએ કર્યા આક્ષેપો. ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસવા ગ્રામજનોએ જાહેર કર્યો નિર્ધાર.